જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માણસ વસ્ત્ર બદલે છે, માણસ મકાન બદલે છે, માણસ સંબંધ પણ બદલે છે, છતાં પણ દુઃખી રહે છે. કેમ ખબર છે? કેમ કે માણસ પોતાનો સ્વભાવ નથી બદલતો. આપણો સ્વભાવ આપણને જેટલો સુખી કરે ને એટલો કોઈ ના કરે, અને આપણો જ સ્વભાવ આપણને જેટલા દુઃખી કરે ને એટલો કોઈ ના કરે. કેમ કે સુખ અને દુઃખ એ આપણા પોતાના સ્વભાવની નિપજ છે. અને સ્વભાવ બદલવો ને એ અઘરામાં અઘરી સાધના છે. ઉદાહરણ તો ઘણા બધા છે, પણ એમાંનું એક ઉદાહરણ મને લાગ્યું કે જેસલ જાડેજા, નામ તો સાંભળ્યું જ હશે તમે. કેવા હતા માણસ અને ક્યાંથી ક્યાં પહોંચી ગયા. લોકો આજે એમને પૂજે છે. કેમ કે એમને પોતાનો સ્વભાવ બદલ્યો હતો ત્યારે આ થયું. એટલે આપણે પણ આપણો સ્વભાવ બદલીએ ને તો હંમેશા સુખી રહીએ. આગળ પણ મેં કહ્યું હતું કે માણસ પોતાના સ્વભાવથી જ દુઃખી છે. ભગવાને જન્મ આપ્યો તો મૃત્યુ પણ નક્કી જ છે. એવું તો છે નહીં કે તમને આજીવન છે, આજીવન કશું નથી. પણ જ્યાં સુધી તમને જીવો છો, જ્યાં સુધી તમને ભગવાન જીવાડે છે, ત્યાં સુધી તો કંઈક સારું કરીએ ને. તમને ઘણા લોકો કહેતા હશે કે આ માણસ કેવો છે, આનો સ્વભાવ જ નથી સારો. તમે પણ પોતાને સાંભળ્યું હશે તમારી કાનેથી કે ઘણા બધા લોકો અમુક કહે છે, પણ તમે એ જે સાંભળ્યું ને એને મગજમાં ઉતારો ને અને તમે તમારો સ્વભાવ બદલવાની કોશિશ કરો ને તો તમારું જીવન પરિવર્તન થઈ જાય. તો આ સાચું છે અને સત્ય છે. મેં આગળ પણ ના કીધું કે સ્વભાવ સુધારવો એ એક અઘરામાં અઘરી સાધના છે. કેમ કે તમારું મન છે ને ચંચળ છે. તમારું મન કે છે એમ તમે કરો છો.
એટલે તમે ટૂંકમાં સ્વભાવ સુધારો તો તમારું જીવન પરિવર્તન થશે, સો ટકા થશે. આવા ઘણા બધા દાખલાઓ છે, ઘણા બધા ઉદાહરણો પણ છે. હંમેશા પોઝિટિવ વિચારો, નેગેટિવ ના વિચારો. કહેવાય છે ને કે સત્ય બહુ જ કડવું લાગે છે, પણ કોઈ તમારા વખાણ કરે સારા સારા તો તમે આભલે ચડી જાઓ છો, પણ જ્યારે કોઈ સત્ય કહે છે ને તે તમને ખરાબ લાગે છે. એટલે સારું વિચારો, સારા રહો અને જીવનમાં સુખી રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.